મહારાષ્ટ્રથી ગુમ યુવતી ભરૂચમાં ભટકતી મળી આવતા સખી વન સ્ટોપ આશીર્વાદરૂપ બની. યુવતી માનસિક અસ્થિર હોય અને બી કોમ સુધી અભ્યાસ કરેલ હોય અને ભરૂચમાં સેવાશ્રમ રોડ પરથી મળી આવતા તેનું કાઉન્સલિંગ કરતા પરિવાર મહારાષ્ટ્રમાં રહેતો હોવાનું સામે આવતા સખી વન સ્ટોપે પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. કહેવાય છે ને, ગમે એટલો અભ્યાસ કરેલો હોય પરંતુ જો કોઈ એવી ક્ષણ કે સ્થિતિ આવી જાય તો વ્યક્તિ માનસિક સ્થિતિ ગુમાવી દે છે, આવો જ એક કિસ્સો સામે આવ્યો જેમાં ભરૂચમાં ભટકતી એક યુવતીને સુરક્ષિત હોમગાર્ડ જવાન સખી વન સ્ટોપને પહોંચાડતા સખી વન સ્ટોપની ટીમના લોકોએ યુવતીને સાથે રાખી તેણીને કાઉન્સલિંગ કરવા સાથે વાતચીતમાં મોબાઈલ નંબર મેળવી પરિવારનો સંપર્ક કરતા પરિવાર મહારાષ્ટ્રથી યુવતીને લેવા ભરૂચ આવી પહોંચતા દીકરીને જોઈને માતાની આંખોમાં હર્ષના આંસુ જોવા મળ્યા હતા. ભરૂચમાં સેવાશ્રમ રોડ ઉપર કલા મંદિર જવેલર્સ નજીકથી વહેલી સવારે 9 વાગ્યા વર્ષીય યુવતી અસ્થિર મગજની લાગતા હોમગાર્ડ જવાને આ યુવતીને તેના પરિવાર અંગે પૂછતાં તેણીએ કોઈ જવાબ નહીં આપતા હોમગાર્ડ જવાને યુવતીને સુરક્ષિત સખી વન સ્ટોપ સેન્ટર ઉપર લઈ જઈ કર્મચારીઓને સોંપી હતી. જ્યાં સખી વન સ્ટોપની ટીમ દ્વારા માનસિક અસ્થિર મગજની યુવતીનું કાઉન્સિલિંગ કરતા યુવતીએ લાંબી પૂછપરછ બાદ પોતાના ભાઈનો મોબાઈલ નંબર આપ્યો હતો. આ મોબાઈલ થકી સખી વન સ્ટોપે યુવતીની માતાનો સંપર્ક કરતા યુવતીનો ભાઈ અને તેની માતા મહારાષ્ટ્રથી ભરૂચ લેવા આવી પહોંચતા યુવતી બી કોમ સુધીનો અભ્યાસ કરેલો હોવાનું માલુમ પડ્યું હતું. તેના પિતાના અવસાન બાદ તેની માનસિક સ્થિતિ ઉપર અસર થઈ છે અને 21 સપ્ટેમ્બરના રોજથી તે ઘરેથી ગુમ થઈ હતી અને ટ્રેન મારફતે ભરૂચ આવી પહોંચી હશે તેવી કેફિયત રજૂ કરતા આખરે માતાને પોતાની દીકરી સુરક્ષિત મળતા માતા અને ભાઈની આંખોમાં હર્ષના આંસુ સાથે દીકરીનું સુરક્ષિત પરિવાર સાથે મિલન થતા લાગણી સભર દ્રશ્યો સર્જાયા હતા.
मेरा नाम यादव आकाश है, मैं नालासोपारा में रहता हूँ। मेरी बहन गायब हो गई थी, हमने बहुत ढूंढने की कोशिश किया, मिली नहीं। तो सुबह हमको सुबह सुबह 7 बजे आसपास के 8 बजे 7-8 बजे के आसपास कॉल आया सिब्बू दीदी का। तो उन्हें हमें बताया है कि आपकी मतलब बहन सिस्टर इधर ही है, सही सलामत है। मैं उनका धन्यवाद देता हूँ। मैं आज इस समय 6 के आसपास लेके जा रहा हूँ अपनी बहन को। उनका संजीवनी सेंटर को धन्यवाद देता हूँ, आभारी हूँ।
મારું નામ ચાવડા વૈશાલીબેન છે. હું સખી વન સ્ટોપ સેન્ટરમાં કેન્દ્ર સંચાલક છું. આજરોજ સવારે 6:30 વાગે ફોન આવેલો હોમગાર્ડનો ને હોમગાર્ડને કલા મંદિર પાસે એક બેન અજાણ્યા મળેલા, તો હોમગાર્ડ સખી વન સ્ટોપ સેન્ટર ઉપર અહીંયા મૂકવા માટે આવેલા. તેમનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળ્યું કે અરજદાર બેન 21 વર્ષના છે અને તે મેન્ટલ છે. એમની પાસે પૂછપરછ કરીને એમના માતા પિતાનો નંબર લીધો અને એમને ફોન કરેલો. ફોન દ્વારા એમને જણાવ્યું કે સખી વન સ્ટોપ સેન્ટર ભરૂચમાં ગુજરાતની અંદર તમારી દીકરી મળી આવેલ છે, તો તમે અહીંયા આવી એમને લઈ જાઓ. ત્યારબાદ એમનો ભાઈ અને મમ્મી આજે સાંજે 6:30 વાગે તેમને લેવા માટે આવેલ, ત્યારે જાણવા મળ્યું કાઉન્સેલિંગ દ્વારા કે 21 તારીખના રોજ તે ઘરેથી નીકળી ગયા હતા એમની માતાની સામેથી જ. અને ત્યારબાદ એમના માતાએ બધા પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરેલી. 3 દિવસથી એમને ગોતતા હતા પણ બેન મળતા નતા. આજે ફોન કર્યો ત્યારે ખ્યાલ આવ્યો કે ભરૂચ પહોંચી ગયા છે. તો તેમને સખી વન સ્ટોપ સેન્ટરનો આભાર વ્યક્ત કર્યો.